નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને અત્યારે જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી, જેમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદ ન પડવાની આગાહી કરવામાં આવી છે અને અત્યારે રાજ્ય ઉપર ઓફશોર ટ્રફ સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક વરસાદ, હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા આગામી 5 દિવસ માટે નહિવત રહેશે અને રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ અત્યારે નોંધાયો છે. જ્યારે આ આગાહીને લઈને હાલ ખેડૂતોમાં અત્યારે રાહત જોવા મળી છે. આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે અત્યારે શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો થયો છે, જેમાં અત્યારે શ્રાવણ માસના મોટા ભાગના તહેવારો પણ અત્યારે આ માસમાં ઉજવવામાં આવે છે અને લોકો શ્રાવણ મહિનામાં એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે સામાન્ય દિવસો કરતાં શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે અને ફ્રૂટ્સમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ વધારે રહે છે. જ્યારે હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા કિલો, દ્રાક્ષ 60 રૂપિયા કિલો, દાડમ 100 રૂપિયા કિલોના ભાવે અત્યારે વેચાઈ રહ્યા છે. તો ગુજરાતના 28 જિલ્લામાં ફેલાયો ચાંદીપુરા વાયરસ. વાત કરીએ તો ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે અને રાજ્યના કુલ 28 જિલ્લામાં આ વાયરસ ફેલાઈ ચૂક્યો છે અને એની ઝપટમાં આવેલા 71 બાળકોના મોત થયા, જ્યારે હજુ પણ 159 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે અને છેલ્લા 24 કલાકમાં વધુ 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા. અમદાવાદમાં અત્યારે કોર્પોરેશન 12, ગાંધીનગરમાં 8 અને સૌથી વધારે સાબરકાંઠામાં 16 કેસ નોંધાયા છે ચાંદીપુરા વાયરસના. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની ફરીવાર જળસપાટીમાં વધારો થયો. ઉપરવાસમાં અત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સારી અસર થઈ છે અને નર્મદામાં આવેલા આ સરદાર સરોવર ડેમની સપાટી વધી ગઈ. આ સિઝનમાં અત્યારે પહેલીવાર ડેમની સપાટી 127.22 મીટરને પાર પહોંચી ગઈ, જ્યારે ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર છે અને આમ હવે ડેમ મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 11.46 મીટર જ દૂર છે. જ્યારે ડેમમાં પાણીની આવક સામે અત્યારે જાવક પણ ઘટી છે, તેથી ડેમમાં અત્યારે 60% ઉપર ભરાઈ ગયો છે. તો સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. મોરબીથી ગાંધીનગર સુધી કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાશે અને એમાં આજે મોરબીના દરબારગઢથી ન્યાય યાત્રાની શરૂઆત થશે, જે ગાંધીનગરના ચાંદખડા સુધી યોજાશે. અને રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના પીડિતોને ન્યાય આપવા માટે કોંગ્રેસ યોજી ન્યાય યાત્રા અને તેમાં કોંગ્રેસની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.
તો વનરક્ષક ભરતીને લઈને સમાચાર આવ્યા, જેમાં ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીની કુલ 823 જગ્યાઓ ભરવા માટે શારીરિક ક્ષમતા કસોટી માટે કુલ જગ્યાના 25 ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે અને એમાં જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ મેરિટના આધારે લાયક ઠરેલા ઉમેદવારોની એપ્લાઇડ કેટેગરી તથા ટ્રીટેડ કેટેગરી સાથેના રોલ નંબર પ્રમાણેની યાદી અને જિલ્લા વાઇઝ કટ ઓફ માર્કની શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક રહેલા 25 ગણા ઉમેદવારોની યાદી આ સાથે પ્રસિદ્ધ વેબસાઇટ ઉપર કરી દેવામાં આવી છે. અને યાદીમાં અગાઉની 8 ગણા યાદીના ઉમેદવારોનો પણ અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ નોંધ લેવી ઉમેદવારોએ. તો વંદે ભારત ટ્રેનને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં અત્યારે વાસ્તવમાં હવે દેશમાં પહેલીવાર 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાશે અને હાલ અમદાવાદથી મુંબઈ વચ્ચે 16 કોચથી 2 વંદે ભારત ટ્રેન દોડી રહી છે અને બંને ટ્રેનો 100% પેસેન્જર સાથે અવર જવર કરી રહી છે, જેને ધ્યાનમાં રાખી 20 કોચની વંદે ભારત ટ્રેન દોડાવવાની અત્યારે તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જેથી હવે 16 કોચની જગ્યાએ હવે 20 કોચની વંદે ભારત ટ્રેનને અત્યારે દોડાવવામાં આવશે. તો અત્યારે અકસ્માતના દંડને લઈને સમાચાર આવ્યા, જેમાં અત્યારે અમદાવાદની શહેરમાં અકસ્માતના કારણે કરવામાં આવેલા કેસોની વાત કરીએ તો છેલ્લા 7 મહિનામાં અમદાવાદમાં હેલ્મેટ વિના બહાર નીકળેલા કુલ 66,845 વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવેલ છે, જે આંકડો ખરેખર ચોંકાવનારો હોય છે. એમાં હવે તો ગુજરાત હાઈકોર્ટે નવો નિયમ બહાર પાડ્યો અને એમાં આદેશ મુજબ હવેથી ટુ વ્હીલર ઉપર સવાર બંને લોકોએ હેલ્મેટ પહેરવું પડશે. જ્યારે વાત કરીએ તો અકસ્માતમાં અમદાવાદમાં છે તે અત્યારે 7 કરોડ દંડનો કુલ જથ્થો ઉઘરાવવામાં આવી ગયો છે અને એમાં સીટ બેલ્ટ દરેક દંડનો સમાવેશ થાય છે. હજુ પણ આંકડો આ 7 મહિનાનો છે, આખા વર્ષનો આંકડો તો હજી બાકી જ છે. તો સમાચાર આવી રહ્યા છે કે આપણા દેશના ખેડૂતોનું શું થશે, જેમાં અત્યારે ખેડૂતો માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતી હોય છે અને વિવિધ વાયદા પણ કરવામાં આવતા હોય છે, જે બાદ ખેડૂતોની સ્થિતિમાં કોઈ પ્રકારનો સુધારો પણ થતો નથી. અને અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા એક સર્વે કરવામાં આવ્યો અને એમાં ખેડૂતોની ઠેરની દિશા જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે ખેડૂતોની માસિક આવક માત્ર ને માત્ર 12,631 રૂપિયા જાહેર કરવામાં આવી. બીજી તરફ અન્ય રાજ્યોની સરખામણીમાં પણ અત્યારે મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક ઘણી ઓછું હોવાનું જાણવા મળી ગયું છે. આનાથી અંદાજો આવી જાય કે ખેડૂતો કેટલી મહેનત કરે છે અને કેટલો ખર્ચ કરીને પાક પકવે છે, તોય પણ અત્યારે ખેડૂતોની આ દેશમાં કોઈ મૂલ્યાંકન નથી. શું આ અંગે કોઈ તમારું નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો અત્યારે આરબીઆઈ બેંક દ્વારા ગઈકાલના રોજ જાહેર કરવામાં આવેલી ધિરાણ નીતિમાં ટેક્સ પેમેન્ટ અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાની અત્યારે ઘોષણા કરી દેવામાં આવી, જેમાં અત્યારે રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે મોનેટરી પોલિસી ઘોષણા કરતા કહ્યું કે ટેક્સ પેમેન્ટ માટે હવે પ્રત્યેક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ 5 લાખ રૂપિયાથી અત્યારે વધારી દેવામાં આવી છે અને હાલ ટેક્સ પેમેન્ટ માટે પ્રત્યેક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટ 1 લાખ રૂપિયા છે. અને એક્સપર્ટ્સનું એવું કહેવું છે કે યુપીઆઈથી પેમેન્ટ ઉપર ઓર્ડિનેશન ચાર્જ લાગશે નહીં. આથી પેમેન્ટ માટે યુપીઆઈનો ઉપયોગ અત્યારે સસ્તો બની ગયો છે. માટે તમે પણ અત્યારે યુપીઆઈ પેમેન્ટનો જરૂર ઉપયોગ કરો, આનાથી તમારે કોઈ વધારાનો ટેક્સ ભરવો પડશે નહીં. તો સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળ્યો. ભારતમાં આજે સોનાની કિંમત 22 કેરેટના ભાવ રૂપિયા 64,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોના માટે રૂપિયા 70,057,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યા હતા. જ્યારે અમદાવાદમાં આજે સોનાનો 22 કેરેટ સોનાનો ભાવ છે તે 64,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો રૂપિયા 70,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો. તો વડોદરામાં આજે સોનાનો ભાવ છે તે 22 કેરેટના છે તે 64,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 70,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો હતો. તો અત્યારે ભારતના રૂપિયાના લઈને સૌથી મોટા સમાચાર આવ્યા, જેમાં વાત કરીએ તો અમેરિકાની ખરાબ જોબ રિપોર્ટથી શરૂ થયેલો ઘટાડાનો અત્યારે સિલસિલો ચાલુ છે અને એની વ્યાપક અસર અત્યારે સમગ્ર વિશ્વમાં જોવા મળી. પહેલાં તેની અસર શેર બજારો પર દેખાઈ અને હવે ચલણ પર તેની અસર જોવા મળી. ભારતીય રૂપિયા સોમવારે નબળા સ્તર ઉપર ગઈકાલે ખુલ્યો હતો અને એમાં અમેરિકન ડોલર સામે 83.80ના ઓલ ટાઈમના લોનના સ્તરે ગયો. જ્યારે સ્થાનિક ચલણમાં આ તીવ્ર ઘટાડાનું મુખ્ય કારણ ભારતીય શેર બજારમાં ઘટાડો અને વિદેશી મૂડીનું પાછું ખેંચવું છે. તો ભારત બાંગ્લાદેશ બોર્ડર ઉપર હાઈ એલર્ટ. બાંગ્લાદેશમાં અત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા બીએસએફે ભારત બાંગ્લાદેશ સરહદ ઉપર હાઈ એલર્ટ જાહેર કર્યો છે. બીએસએફના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે બીએસએફના ડીજી પણ કોલકાતા પહોંચી ગયા છે. બાંગ્લાદેશમાં અત્યારે સ્થિતિ નિયંત્રણની બહાર પહોંચી, જેમાં અત્યારે શેખ હસીનાએ પીએમ પદ ઉપર રાજીનામું આપ્યું છે અને આના કારણે સમગ્ર બાંગ્લાદેશ બોર્ડર ઉપર 24 કલાક એલર્ટ કરવામાં આવ્યું છે અને આ દેશમાં હવે સેના વચગાળાની સરકાર બનાવશે તેવો નિર્ણય પણ લેવામાં આવી શકે છે. તો પાવાગઢ જતા ભક્તો માટે મહત્વના સમાચાર આવ્યા. યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે અત્યારે માઠા સમાચાર છે, જેમાં આજથી 6 દિવસ માટે રોપવે સેવા બંધ કરવામાં આવશે. અત્યારે ત્યાં મેન્ટેનન્સનું કામ શરૂ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી 11 ઓગસ્ટથી આ સેવા ફરી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ફાઇનાન્શિયલ એક્સપ્રેસના એક અહેવાલ સત્તાવાર મુજબ સૂત્રોને ટાંકીને કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા એક મહિનાથી દેશના વિવિધ બજારોમાં અત્યારે દાળના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે અને રિપોર્ટ મુજબ તુવેર અને અડદ જેવા દાળના પણ ભાવમાં અત્યારે નરમાઈ જોવા મળી અને સામાન્ય લોકો માટે આ મોટી રાહતની વાત એ છે, કારણ કે દાળના ભાવ એક વર્ષથી વધુ સમયથી વધી રહ્યા હતા અને કઠોળનો છૂટક મોંઘવારી દર અત્યારે જાન્યુઆરીમાં 19.54% હતો અને જે જૂનમાં ઘટીને અત્યારે 16.07% થઈ ગયો છે અને હજુ પણ આ દરમાં ઘટાડો જોવા મળે તો તુવેરના દાળના ભાવમાં, બધી દાળના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે.
તો ગુજરાતમાં થશે સિંહની વસ્તી ગણતરી, જેમાં અત્યારે ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવશે, જેમાં અત્યારે વન વિભાગ દ્વારા સાથે એનજીઓ અને સ્વયંસેવકો પણ જોડાવશે. ગુજરાતમાં અત્યારે 5 વર્ષ બાદ સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. ગત સમયે કરેલ ગણતરીમાં સિંહોની સંખ્યા 647 નોંધાઈ હતી અને વર્ષ 2025માં સિંહની વસ્તી ગણતરી પણ કરવામાં આવશે અને છેલ્લા વર્ષ એટલે કે 2020માં સિંહોની સંખ્યા 647 નોંધાઈ હતી. તો પીએમ મોદીનો ફરી ડંકો વાગી ગયો. વૈશ્વિક ફર્મ મોર્નિંગ કન્સલ્ટે નવા ડેટા જાહેર કર્યા છે અને એમાં 8થી 14 જુલાઈ વચ્ચે સર્વે કરાયો હતો. ડેટાના આધારે અત્યારે તેમના વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદી જાહેર કરવામાં આવી અને અત્યારે ફર્મની વેબસાઇટ મુજબ રેટિંગ દેશમાં પુખ્ત વયના લોકો વચ્ચે કરાયેલા સર્વે પર આધારિત છે. તે અનુસાર અત્યારે પીએમ મોદીનું એપ્રુવલ રેટિંગ 69% રહ્યું છે, ત્યારે વિશ્વના નેતાઓમાં સૌથી વધુ રેટિંગ આવ્યું અને મેક્સિકોના રાષ્ટ્રપતિ 63%ના એપ્રુવલ રેટિંગ સાથે બીજા સ્થાને રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો. સુપ્રીમ કોર્ટે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર સીકે સક્સેના દ્વારા કાઉન્સિલરની નિમણૂક યોગ્ય ઠેરવી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કાઉન્સિલરોને નોમિનેટ કરવા માટે દિલ્હી સરકારની પરવાનગીની જરૂર નથી. સુપ્રીમ કોર્ટે ગયા વર્ષે પણ 17 મેના રોજ આ મામલે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો, જ્યારે એલજી મંત્રીઓની સલાહ લીધા વિના એમસીડીમાં કાઉન્સિલરોને નોમિનેટ કર્યા હતા અને આમ આદમી પાર્ટીએ એલજીના આ નિર્ણયને કોર્ટમાં પડકાર્યો હતો.
અરુણ મિશ્રા और RF Nariman की अध्यक्षता वाली पीठें सुनेंगी। सुप्रीम कोर्ट में फुल स्ट्रेंथ जज को।